વિરોધ. ગુજરાત કોલેજમાં MA અને MScનો કોર્સ બંધ કરાતા વિરોધ થઈ રહ્યો છે. એકાએક કોલેજ બંધ કરવામાં આવતા વિદ્યાર્થીઓની હાલાકી. કોલેજની ઇમારત જર્જરિત હોવાથી બંધ કરાયાનો દાવો થઈ રહ્યો છે. કોલેજની નવી ઇમારતને બનતા હજી પણ ચાર વર્ષ લાગી શકે છે. ગ્રાન્ટેડ કોલેજ બંધ થતા વિદ્યાર્થીઓને ફટકો પડ્યો છે.
ગુજરાતની નામાંકિત college Gujarat Arts and Commerce College દ્વારા MA અને MScના વિષયને બંધ કરવાનો નિર્ણય જે લેવામાં આવ્યો છે અને ત્યાં મોટા પ્રમાણમાં વિદ્યાર્થીનીઓ ભણતી હોય છે, એમને મફત શિક્ષણ બી ત્યાં મળતું હોય છે, તો વિદ્યાર્થીઓને મફત શિક્ષણ મેળ ન છીનવવાનો યુનિવર્સિટી કે કોઈ સરકારને કોઈ અધિકાર હોતો નથી. અત્યારે જે બી આપણને પ્રકારે ધ્યાનમાં આવી રહ્યું છે, તો વિદ્યાર્થી પરિષદ દ્વારા બે દિવસ પહેલાં બી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને માંગ કરવામાં આવી હતી કે એનો વૈકલ્પિક રસ્તો કાઢવામાં આવે છે. જેમ એક સાયન્સ કોર્સ અને અન્ય વિષયના કોર્સો બંધ થાય છે, તો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ક્યાંક સેલ્ફ ફાઇનાન્સ કોર્સો અને પ્રાઇવેટ યુનિવર્સિટીઓને મદદરૂપ કેવી રીતે થાય તેની સરકાર અને યુનિવર્સિટી તંત્ર ચિંતા કરી રહ્યું છે. તે બિલ્ડિંગને હાલ સરકારની ગ્રાન્ટ ફળવાઈ ગઈ છે અને બિલ્ડિંગને પાડી બી દેવામાં આવ્યું છે, પણ ત્યાં સમયગાળો એવું કીધું ચારથી પાંચ વર્ષ આ બિલ્ડિંગને લાગતા થશે ને ત્યારબાદ નવા વિદ્યાર્થીઓને એડમિશન ત્યાં અમે લઈશું, એવી રીતને અમને જવાબ મળ્યો છે.
તો પાટણમાં નીટ પરીક્ષા